પાલકની ભાજી પણ ખાતા નથી ઘરે, એ લોકો પણ ડેલી આવે છે પાલક પકોડા ખાવા માટે.
શિયાળાની ઋતુની આગમન થતાં જ બજારમાં ફ્રેશ અને લીલીછમ પાલક આવવાની શરૂઆત થઈ જાય છે. જોકે મોટાભાગના લોકો માટે પાલકનું નામ સાંભળવું બોરિંગ હોય છે, પરંતુ જો તમને કહેવામાં આવે કે આ જ પાલકનો ઉપયોગ કરીને એક એવી વાનગી બને છે જે તમારા મોઢામાં પાણી લાવી દેશે. જી હા, વાત થઈ રહી છે આબુ રોડના પ્રખ્યાત પાલક પકોડાની, જેનો અસલી સ્વાદ હવે આપણે અમદાવાદમાં પણ પાલક પકોડા હાઉસ ખાતે માણી શકીએ છીએ. અહીં તમને માત્ર પાલક પકોડા જ નહીં પણ ચટપટી પાલક પત્તાની ચાટ પણ મળવાની છે. આ પાલક પકોડા બનાવવા કોઈ બહુ મોટી વાત નથી. તેમાં મુખ્યત્વે માત્ર પાલક, ચણાનો લોટ અને મીઠાનો જ ઉપયોગ થાય છે, પરંતુ આની ખાસિયત તેની બનાવટમાં છે. આમાં ચણાનો લોટ નહિવત માત્રામાં રાખવામાં આવે છે, જેથી પાલકનો સ્વાદ મુખ્ય રહે છે. આ પકોડાને ત્યાં સુધી તળવામાં આવે છે જ્યાં સુધી તેમાં રહેલું મોઇશ્ચર એટલે કે નમી સંપૂર્ણપણે દૂર ન થઈ જાય અને પકોડા ક્રિસ્પી બને. આ જ ટ્રીક તેને સામાન્ય પકોડા કરતાં અલગ બનાવે છે. આ પાલક પકોડાને ગરમા ગરમ કઢી અને પાવ સાથે પીરસવામાં આવે છે. આમાં ખાસ કરીને કઢીની વાત કરવી જરૂરી છે. આ કઢી સામાન્ય કઢી કરતાં સાવ અલગ છે. આ કઢીની સૌથી અગત્યની વાત એ છે કે તેમાં બનાવટમાં છાશ કે દહીંનો ઉપયોગ બિલકુલ થતો નથી. તેની કન્સિસ્ટન્સી પણ એકદમ પાતળી હોય છે. આ પાતળી છાશ વગરની કઢી સાથે જ્યારે ક્રિસ્પી પાલક પકોડા ખાવામાં આવે ત્યારે તેનો સ્વાદ અને મજા ચાર ચાંદ લગાવી દે છે. શિયાળાની સાંજે ગરમા ગરમ પકોડા અને કઢીનું આ કોમ્બિનેશન અમદાવાદના ફૂડ લવર્સ માટે એક નવો અને મજેદાર વિકલ્પ બની રહે છે.
અ, પાલક પકોડા એ નોર્મલ પકોડા કરતાં અલગ છે. નોર્મલ પકોડામાં બેસન વધારે હોય, એમાં પાણીનું અ, પ્રમાણ બી વધારે હોય, એ bhajiya જેવું હોય અને પાલક પકોડાની અંદર કોઈપણ જાતનું અ, વધારે મોઇશ્ચર હોતું નથી અને એ એકદમ ક્રિસ્પી વેફર ટાઈપના હોય છે. અને એની અંદર તમે જેમ મેકિંગમાં જોઈ શકો છો, એમાં ઓનલી ને ઓનલી પાલક, બેસન અને મીઠું યુઝ કરીએ છીએ અને સોયાબીન તેલનો યુઝ કરીએ છીએ. આ આઈટમ બેઝિકલી નોર્થ ગુજરાતની છે. પાલનપુર, પછી માઉન્ટ આબુ, ત્યાં વધારે યુઝ થાય છે, ત્યાં વધારે લોકો ખાય છે. અને હું પોતે પાલનપુરનો છું અને હું અમદાવાદમાં લગભગ છેલ્લા તેર વર્ષથી રહું છું અને મારે પોતાને પણ ખાવાની બહુ ઈચ્છા હોય છે, તો હું બી પાલનપુર જ જઉં છું. તો મેં સ્પેશિયલ નોર્થ ગુજરાતની પબ્લિક માટે આ દુકાન ચાલુ કરી છે અને સેમ ટેસ્ટ આપવાનો પૂરેપૂરો ટ્રાય કરીએ છીએ. કઢી બનાવવા, કઢીની અંદર સેમ ટેસ્ટ લાવવા માટે અમે બહુ જ એની અંદર અ, પ્રયત્નો કર્યા છે. કઢીનો સેમ ટેસ્ટ, પછી પકોડાનો સેમ ટેસ્ટ, એ બધો બધો પ્રોપર લાવવા માટે બહુ જ ટ્રાય કર્યા છે. અમદાવાદની અંદર લોકલ કોઈ ડીશ ફેમસ નથી. કોઈ પણ માણસ આવે તો લોકો પૂછે કે અમદાવાદની અંદર શું ફેમસ છે, તો સૌથી વધારે એ લોકો bhajiya, પછી ગોટા, દાલવડા, અ, પછી ગાંઠિયા, ભાવનગરી ગાંઠિયા, ઇસ્કોનના ગાંઠિયા, એ બધે બધી વસ્તુ બહારની છે. આપણે અમદાવાદ માટે સ્પેશિયલ ડીશ કઈ રહેશે એ એ એનો ટ્રાય કરીએ છીએ કે અમદાવાદનું સૌથી ફેમસ આઇટમ છે પાલક પકોડા, કઢી પકોડા. અને અમે નવી વસ્તુ પણ ઇન્ટ્રોડ્યુસ કરી છે, પાલક ચાટ પકોડા. અને એ લોકો અમદાવાદની પબ્લિક બહુ વધારે એને પ્રિફર કરે છે, લોકો બહુ ખાય છે. જે લોકો પાલકની ભાજી પણ ખાતા નથી ઘરે, એ લોકો પણ ડેલી આવે છે પાલક પકોડા ખાવા માટે.